આણંદ પોલીસે અસામાજિક તત્વો પર કાયદાનો સિકંજો કસ્યો. જિલ્લામાં કુલ ઓગણચાલીસ અસામાજિક તત્વોની યાદી કરવામાં આવી તૈયાર. પ્રોહિબિશનના દસ, જુગારધારાના બે, શરીર સંબંધિત ગુનાના પંદર, મિલકત સંબંધી ગુનાના એક, પશુ સંરક્ષણ કાયદામાં અગિયાર એમ કુલ ઓગણીસ અસામાજિક તત્વો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે કાર્યવાહી હાથ ધરાઈ. ખંભાતમાં એક અસામાજિક તત્વના ઘરનું ગેરકાયદેસર મીટર જોડાણ કાપવામાં આવ્યું તો અન્ય એક શખ્સનું ઘરનું દબાણ દૂર કરવામાં આવ્યું. ખંભાત પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. આણંદમાં પોલીસે સપાટો બોલાવતા જિલ્લામાં ફાફામાં ફરતા તત્વો ગાયબ. Zonal head Amit Parekh, Azad Media Live, Anand.